Vadodara શહેરમાં વર્ષોથી મહારાષ્ટ્રીયન સમાજ વસેલો છે, ત્યારે આ વખતે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રયાસોથી ગણેશ ઉત્સવ માટે બે ટ્રેન ફાળવવામાં આવી છે. મહારાષ્ટ્રના લાલબાગના દર્શન કરી શકે તે માટે આ ટ્રેન શરૂ કરવામાં આવી છે. જ્યારે આ ટ્રેન કાયમી ધોરણે ચાલુ રાખવા માટે મહારાષ્ટ્રીયન સમાજની માંગ છે. સાથે જ તેઓ દ્વારા ડીઆરએમ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. Vadodara શહેરમાં વર્ષોથી મહારાષ્ટ્રીયન સમાજ વસેલો છે, ત્યારે આ વખતે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રયાસથી ગણેશ ઉત્સવ માટે બે ટ્રેન ફાળવવામાં આવી છે. મહારાષ્ટ્રમાં લાલબાગના દર્શન કરી શકે તે માટે આ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ટ્રેન Vadodara થી રત્નાગીરી સુધી ટ્રેન સફર કરી શકશે. ત્યારે આ ટ્રેન કાયમી શરૂ થાય તે માટે આજે મહારાષ્ટ્રીયન સમાજના લોકોએ રેલવે ડીઆરએમ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં ગણેશ ઉત્સવ હવે થોડાક સમયમાં આવવાનો છે, ત્યારે Vadodara ના સાંસદ દ્વારા જે માંગ હતી કે ગણેશ ઉત્સવ સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવે, ત્યારે તમામ મહારાષ્ટ્રીયન સમાજની એક જ માંગણી છે કે આ જે ગણેશ ઉત્સવ સ્પેશિયલ ટ્રેન છે. વિજયભાઈ, શું આવેદન પત્ર, શું રજૂ?
આજે સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજના વરિષ્ઠ એવા આગેવાનો કે ખરેખર આપણે સૌ જોઈએ કે વરસાદનો સમય હોવા છતાં પણ એક સમાજ પ્રત્યેની લાગણી કે માતા બહેનો માટેની જે લાગણી ધ્યાનમાં રાખીને અત્યારે જે ઘણા બધા લોકો અમે એકત્રિત થયા છે, જેનું સૌથી મોટું કારણ એ છે કે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે Vadodara ના લોકલાડીલા સાંસદશ્રીએ ગણેશ ઉત્સવને ધ્યાનમાં લઈને બે ટ્રેનો શરૂ કરેલી છે. સૌપ્રથમ તો એક વાત કરીશ કે Vadodara શહેરની અંદર જિલ્લા રાયગઢ અને રત્નાગીરીના ઘણા લાખોની સંખ્યામાં લોકો જ્યારે રહેતા હોય ત્યારે એમની ઘણી બધી માંગો છે. ભૂતકાળની અંદર પણ અમે આ રત્નાગીરી અને રાયગઢ માટે નવી ટ્રેનો શરૂ કરવા માટેના ઘણા એવા આવેદનપત્ર આપ્યા હતા, પણ આજ સુધી અમારી માંગ સ્વીકારવામાં આવી નથી. આજે તમને એક જ વસ્તુ કહું છું કે જે પ્રમાણે મહારાષ્ટ્રના લોકોની વસ્તુઓ અને ખરેખર એ લોકોના થકી જે નેતાઓ ચૂંટાઈને આવે છે, ખરેખર લોકોની જે માંગો છે તંત્રએ સ્વીકારવી જોઈએ. અને બીજી તમને વાત કરું કે અત્યારે જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે વંદે ભારત જેવી સારી સારી ટ્રેનો ખરેખર ભારત દેશમાં ચાલી રહી છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. પણ જ્યારે લોકોની જરૂરિયાત હોય તો જરૂરિયાતને ખરેખર ધ્યાનમાં રાખવું જોઈએ. આ તો વાત એ છે કે અત્યારે તમને કહી દઉં કે મહારાષ્ટ્રીયન સમાજ માટે ફક્ત વીકલી એક જ ટ્રેન છે, મારુસાગર, કે દર શુક્રવારે ટ્રેન જાય છે. બીજી વાત તમને કહું કે જ્યારે બીજા દિવસે જ્યારે લોકોને જવાનું હોય તો એમને વાયા બોમ્બે થકી પ્રવાસ કરવો પડે છે. એટલે જે પણ મારી માતા બહેનો છે, વડીલો છે, કે એમને એ પ્રવાસ મોંઘો અને ખરેખર આરામદાયક હોતો નથી. અને જ્યારે ખરેખર આવી જો ડાયરેક્ટ ટ્રેન થાય તો એ સસ્તાની અંદર ને આરામદાયક અમારો પ્રવાસ થઈ શકે છે. જેના કારણે આ જે બંને ટ્રેનો શરૂ કરી છે એ ટ્રેનોને એનો સમય બદલીને પરમેનન્ટલી કરવામાં આવે એ જ માંગ સાથે આજે અમે ડીઆરએમ ઓફિસે આવ્યા છે.